ગુજરાતમાં પંદરથી ઓગણપચાસ વર્ષની પાસઠ ટકા મહિલાઓ જ પીડિત નીકળી છે. એનિમિયા મુક્ત ભારત'નો દાવો કરવામાં આવી રહ્યો છે ત્યારે ગુજરાતમાં એનિમિયાની સ્થિતિ ચિંતાજનક છે. એનું કારણ એ છે કે પંદરથી ઓગણપચાસ વર્ષની પાસઠ જેટલી મહિલાઓ એનિમિયાગ્રસ્ત છે. લાખો કરોડો રૂપિયાનું આંધણ કર્યા પછી એ એનિમિયાને કાબૂ કરી શકાયો નથી તે વાત જાણે પ્રસ્થાપિત થઈ છે. ગુજરાતમાં મોટાભાગની મહિલાઓ એનિમિયાથી પીડિત છે. સામાન્ય રીતે સગર્ભા મહિલાઓને એનિમિયા થાય છે. શરીરમાં આયરનની ઉણપને કારણે મહિલાઓ એનિમિયા રોગનો શિકાર બની રહી છે. એનિમિયામાં લોહીના રક્તકણોની ઉણપ જોવા મળે છે અને આ માટે આરોગ્યપ્રદ આહાર જરૂરી છે. એનિમિયામુક્ત ભારત કરવા લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે, પરંતુ અન્ય રાજ્યોની સરખામણીમાં ગુજરાતમાં એનિમિયાનું પ્રમાણ ચિંતાજનક હદે વધી રહ્યું છે. ગુજરાતમાં હજુ એનિમિયાને કાબૂમાં લેવામાં આરોગ્ય તંત્ર નિષ્ફળ રહ્યું છે અને નિષ્ણાંતો એવું પણ ભીતિ વ્યક્ત કરી છે કે જો આ જ પરિસ્થિતિ રહી તો ગુજરાતમાં એનિમિયાગ્રસ્ત મહિલાઓની સંખ્યામાં હજુ પણ વધારો થશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ માહિતી માટે જોડાયેલા રહો maa_news_live સાથે.